નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં ઓનલાઈન ફ્રોડના આરોપીઓ ઝડપાયા. બે શખ્સો પાસેથી 6,40,000 રોકડા, 86 એટીએમ કાર્ડ અને 23 ચેકબુક મળી આવી. બોટાદ સાયબર ક્રાઇમ પોલીસે ઓનલાઈન ફ્રોડના બે આરોપીઓની ધરપકડ કરી છે. આ આરોપીઓએ બોટાદના હરણકુઈ વિસ્તારના જુબેર સિકંદરભાઈ સેલત અને વઢવાણ ગામના આર્યન આરીફ પાદરસી સાથે વોટ્સએપ અને અન્ય ઓનલાઈન એપ્લિકેશન દ્વારા રૂપિયા 2,54,922નું ફ્રોડ કર્યું હતું. પીડિતોએ તારીખ 20 જાન્યુઆરી 2025ના રોજ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં અમદાવાદના માનારામ ભાખરારામ બિશ્નોઈ અને વિકાસ દિનેશકુમાર બિશ્નોઈની ધરપકડ કરી હતી. આરોપી વિકાસની તબિયત લથડતા તેને સારવાર માટે ભાવનગર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 6,40,000ની રોકડ રકમ, વિવિધ બેંકોના 86 એટીએમ કાર્ડ, 23 ચેકબુક, પાંચ પાસબુક, બંધન બેંકની બે સીલપેક કીટ, એક કાઉન્ટિંગ મશીન, એક મોબાઈલ અને એક સિમ કાર્ડ કબજે કર્યા છે. પોલીસે આ આરોપીઓએ અન્ય કેટલા લોકો સાથે ઓનલાઈન ફ્રોડ કર્યું છે તે દિશામાં તપાસ હાથ ધરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.